navratri માં તિલક વગર એન્ટ્રી નહીં આપવાની બાબતે ગઈકાલે રાત્રે ગાંધીનગરમાં મોટી બબાલ થઈ હતી, જેમાં ગાંધીનગરના સરગાસણ નજીકના ગરબામાં બજરંગ દળના કાર્યકરો તિલક કરવા પહોંચતા ગરબામાં તિલકને લઈને પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે મોટી બબાલ થઈ હતી. શું છે સમગ્ર મામલો, જોઈએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. navratri માં ગાંધીનગરમાં ગરબાના આયોજક અને બજરંગ દળના કાર્યકરો સાથે બેઠક કરીને વિધર્મીઓને ગરબામાં પ્રવેશ નહીં કરવા દેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણયમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ પણ સમર્થન આપ્યું છે. ત્યારે ગત રોજ ગાંધીનગરના સરગાસણ નજીક શેરી અફિયરના ગરબામાં બજરંગ દળના કાર્યકરો તિલક કરવા પહોંચતા ગરબામાં તિલકને લઈને પોલીસ અને બજરંગ દળના કાર્યકરો વચ્ચે મોટી બબાલ થઈ હતી. મળતી માહિતી મુજબ જો વાત કરવામાં આવે તો ગાંધીનગરના સરગાસણના નજીક જો ગરબા યોજાયા હતા તેમાં બજરંગ દળના કાર્યકરો તિલક કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસને કહ્યું કે અમને ખેલૈયાઓને તિલક કરવા દો, પછી જ તેમને અંદર જવા દેવામાં આવશે. અને પોલીસે આ કાર્યકર્તાઓને સરખો ભાવ આપ્યો ન હતો અને બોલાચાલી પણ થઈ હતી. જોકે આ બોલાચાલી બાદ પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી ને જે બાદ આ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસે બળપ્રયોગ કર્યો હતો. મામલો વધુ ઉગ્ર બનતા અન્ય પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તમામ કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી. આ સમગ્ર બવાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના પોલીસ પ્રત્યે રોષની લાગણી વ્યાપી ગઈ છે. બજરંગ દળ Gujarat અને VHP ગુજરાતે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકીને પોલીસ ઉપર આકરા પ્રહાર કર્યા છે અને બજરંગ દળે લખ્યું છે કે ગાંધીનગરમાં પાર્ટી પ્લોટમાં ગરબા મહોત્સવ ચાલી રહ્યો હતો ત્યારે ગેટ આગળ તિલક કરી રહેલા બજરંગ દળના કાર્યકરો પર પીઆઈ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને મોટી બબાલ કરવામાં આવી હતી. જ્યારે હિન્દુઓને તિલક કરવામાં કોઈ વાંધો નથી તો હર્ષ સંઘવીની પોલીસને કેમ વાંધો છે તેવા અનેક સવાલો ઉઠ્યા હતા. જ્યારે વિશ્વ હિન્દુ પરિષદે બજરંગ દળની પોસ્ટને રીટ્વીટ કરતા લખ્યું કે પોલીસે વિડીયો બનાવતા લોકોના ફોન ઝૂંટવી લીધા હતા, શું Gujarat પોલીસ પુરાવાનો નાશ કરે છે તેવા પણ અનેક સવાલો ઊભા થયા હતા. જ્યારે પોલીસ કર્મીઓ નિર્દોષ લોકો પર લાઠીચાર્જ કરી રહ્યા છે ત્યારે તેમને સસ્પેન્ડ કરવામાં શા માટે વિલંબ કરવામાં આવી રહ્યો છે તેવા પણ અનેક સવાલો ઊભા થયા હતા, કારણ કે પોલીસ દ્વારા કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને એક મોટી બબાલ સર્જાઈ હતી. કહેવાય છે કે પોલીસે હંગામો મચાવ્યો, શું અશાંતિ ફેલાવવાનું કામ જ પોલીસનું છે તેવા પણ હર્ષ સંઘવીની પોલીસ ઉપર સવાલો ઉઠ્યા હતા. ત્યારે બજરંગ દળનું કહેવું છે કે તમામ વિડીયોને જાહેર કરવા જોઈએ અને તેમને હર્ષ સંઘવીની પોલીસ ઉપર સવાલ ઉઠાવ્યા હતા, કારણ કે પોલીસના પીઆઈ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ત્યાં હોબાળો કરીને એક મોટી બબાલ સર્જાવવામાં આવી હતી અને તેને લઈને જ વિશ્વ હિન્દુ પરિષદના લોકોની અટકાયત કરવામાં આવી હતી અને બજરંગ દળના કાર્યકર્તાઓ હતા જે તિલક કરવા પહોંચ્યા હતા તેઓની પણ અટકાયત કરવામાં આવી હતી. ત્યારે ગાંધીનગરના સરગાસણ નજીક જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં બજરંગ દળના કાર્યકર્તાઓ તિલક કરવા પહોંચ્યા હતા, કારણ કે એક નિયમ બનાવવામાં આવ્યો છે no tilak no antry. તેને લઈને બજરંગ દળના કાર્યકર્તાઓ લોકોને તિલક કરવા પહોંચ્યા હતા અને ત્યાં તિલક કરવા માટે પોલીસ સાથે તેમને વાતચીત કરી હતી ને વાતચીત ઉગ્ર બનતા બબાલ સર્જાઈ હતી ને બબાલ બાદ પોલીસે કાર્યકર્તા ઉપર લાઠીચાર્જ કર્યો હતો. ત્યારે જે બજરંગ દળના લોકો છે તેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું અને VHPએ પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે શું હર્ષ સંઘવીની પોલીસ આવી છે, તેમને તિલકથી શું વાંધો છે, લોકોને વાંધો નથી ત્યારે પોલીસને કેમ વાંધો છે, તેવા અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.